માધાપરમાં ઢોંગી તાંત્રિકનું કૃત્ય, વધુ એક મહિલા આગળ આવી. માધાપર વિસ્તારમાં વિશાલ મહારાજ નામના ઢોંગી તાંત્રિકે તાંત્રિક વિધિના બહાને મહિલાઓ સાથે શારીરિક અડપલા કરી રૂપિયા પડાવતા હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. તાજેતરમાં એક મહિલા દ્વારા પોલીસની અપીલ બાદ હિંમત મેળવી વધુ એક સત્તાવાર ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ મુજબ જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024 વચ્ચે વિધિ કરાવવાના નામે અલગ અલગ તારીખે ઘરે બોલાવી ચાંદલો કરી શારીરિક અડપલા કરવામાં આવ્યા અને કુલ 3 લાખ રૂપિયા પડાવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે ઢોંગી બાબા વિશાલ મહારાજ વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.
સૌથી પહેલાં તો પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ તરફથી હું ડિજિટલ મીડિયા અને પ્રિન્ટેડ મીડિયાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપના માધ્યમથી જે માધાપર પોસ્ટેમાં ગુનો દાખલ થયેલો તે ગુના અનુસંધાને અહીંયાથી અમે જાહેર અપીલ કરેલી કે ભાઈ, જે કોઈ પણ આ આરોપીનો ભોગ બનેલ હોય તો નિર્ભય થઈને પોલીસ સમક્ષ પોતાની ફરિયાદ જાહેર કરે. અમે એમનું નામ પણ ગુપ્ત રાખશું અને કાયદેસરની તાત્કાલિક કાર્યવાહી કરશું. જે અનુસંધાને ગઈકાલે ભુજના જ રહેવાસી એક બેન મારી સમક્ષ પોતાની ફરિયાદ લઈને આવેલા અને જણાવેલું કે મીડિયામાં અમે તમારો ઇન્ટરવ્યૂ જોયો અને આપના તરફથી જે અપીલ કરવામાં આવેલી તે અનુસંધાને મારી સાથે પણ આ વિશાલ મહારાજે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024ના સમયગાળા દરમિયાન અલગ અલગ તારીખે તાંત્રિક વિધિ કરવાના બહાને મને ચાંદલો કરી અને મારા શરીરે શારીરિક અડપલા કરેલા છે તેવી એની રજૂઆત આધારે બેનની વિગતવારની મારા રૂબરૂની મેં ફરિયાદ લઈ માધાપર પોલીસ સ્ટેશનમાં આરોપી વિશાલ મહારાજ વિરુદ્ધ બીજો ગુનો દાખલ કરાવેલ છે. આ ગુનાની વિગત જોઈએ તો એવી છે કે જે ફરિયાદી બેન છે એમના ઘરમાં પણ થોડાક સમયથી માનસિક તણાવ રહેતો હતો, એટલે એમના માતૃશ્રી, પછી ફરિયાદી બેન અને એમના પિતાશ્રીને બધા એમના જ સંબંધીને વાત કરતા એમના સંબંધીએ કીધું કે ભાઈ, માધાપરમાં વિશાલ મહારાજ રહે છે અને એ તાંત્રિક વિધિ કરી અને તમારી આ નડતર દૂર કરી દેશે.
એ અનુસંધાને ફરિયાદી બેન, એમના માતૃશ્રી, એના પિતાજી અને એમના ભાઈ વિશાલ મહારાજ પાસે ગયેલા, ત્યારે વિશાલ મહારાજે એવું કીધું કે હું વિધિ કરીશ પણ મને તમારે 3 લાખ રૂપિયા આપવા પડશે. જે અનુસંધાને અલગ અલગ સમયે ફરિયાદી બેન અને એમના માતૃશ્રીને વિશાલ મહારાજ ઘરે બોલાવતો અને તાંત્રિક વિધિ ખોટી રીતે કપાળ ઉપર ચાંદલા કરી, ખોટી રીતે વાળ ખોલાવી અને એની સાથે શારીરિક અટપલા કરતા હતા. જે અનુસંધાને એમણે એમના માતૃશ્રીને જે તે વખતે વાત કરેલી અને વિધિ પૂરી થયા બાદ પૈસા આપવા માટે આમને દબાણ કરતા અને એ પૈસા જે બેને આમને વિશાલ મહારાજ પાસે જવાનું કીધું હતું એના ગૂગલ પે મારફતે એ રૂપિયા લીધેલા છે. કુલ 3,11,000 રૂપિયા લઈ અને આવી રીતે આમની સાથે શારીરિક અટપલા કરેલા. જે તે વખતે ફરિયાદી બેનના લગ્ન થવાના હોય તેમજ સમાજમાં બદનામી ન થાય એટલે એઓએ ફરિયાદ જાહેર કરેલ ન હતી, પણ આપના માધ્યમથી જ જ્યારે અહીંયાથી જાહેર અપીલ કરવામાં આવી એટલે ફરિયાદી બેનને હિંમત આવી, એમના સાસરે વાત કરી અને એમના માતૃશ્રીને વાત કરી અને ગઈકાલે ફરિયાદ કરવા આવેલ હતા. આ કામના જે આરોપી છે વિશાલ મહારાજ, એ અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે અને કસ્ટડી દરમિયાન જ આ ગુનાનો માધાપર પીઆઈ એમનો કબજો લઈ અને ધોરણસર અટક કરશે. બીજો પહેલો ગુનો દાખલ થયેલો એ ગુનામાં એફઆઈઆરમાં તપાસ કરનારે ગુજરાત સરકારે જે એક નવો કાયદો બનાવેલો છે, ગુજરાત માનવ બલિદાન અને બીજા અમાનુષી, અનિષ્ટ અને અઘોરી પ્રથા તથા કાળા જાદુ અટકાવવાનો કાયદો 2024, જે જાન્યુઆરી 2025થી અમલમાં આવ્યો છે, એની કલમનો પણ મૂળ એફઆઈઆરમાં જે છેલ્લી એફઆઈઆર આપણે દાખલ કરી હતી પહેલી, એનામાં ઉમેરો કરાવેલ છે. આ કાયદા પ્રમાણે ઓછામાં ઓછી 6 માસ અને વધુમાં વધુ 7 વર્ષની સજાની જોગવાઈ છે, એટલે એ પ્રમાણે પણ કાયદાનો સકંજો.
કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિંજાર ગામે રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર ગૌમાંસ મળતા એલસીબી પશ્ચિમ કચ્છ ભુજે આરોપી અલી અકબર ઉર્ફે ઇકબાલ જાકબ હિંગોરાને ઝડપી પાડ્યો હતો. ખાનગી બાતમીના આધારે થયેલી તપાસ દરમિયાન 19 કિલો ગૌમાંસ, જીવતા કતલ માટે રાખેલી એક ગાય, બે આખલા અને એક બળદ સહિત કોયતા, છરીઓ, ડીપ ફ્રીઝ, વજન કાંટો અને મોબાઈલ મળી આવ્યા હતા. મુદ્દામાલના એફએસએલ અભિપ્રાય બાદ કોઠારા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની વિવિધ કલમ તેમજ ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરાયો હતો. આરોપી સામે અગાઉ પણ ગૌવંશ સંબંધિત ગુનો નોંધાયેલ હોવાનું સામે આવ્યું છે. ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર ખોટી ફેક આઈડી બનાવી સાચી ચલણી નોટોના ફોટો મૂકી એકના ત્રણ ગણા આપવાની લાલચ આપતા અને છેતરપિંડી કરવાનો પ્રયાસ કરતા કનૈયા બે ગામના બે ઇસમોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામે રંગે હાથ પકડી પાડ્યા હતા. એલસીબી પીઆઈ એન એન ચુડાસમા તથા ટીમે મળેલી બાતમીના આધારે બટિયા ગ્રાઉન્ડ વિસ્તારમાં રેડ કરીને આરોપીઓ ગુલામશાહ શેખ અને મોહમ્મદ શરીફ શેખને ઝડપ્યા હતા, જ્યારે એક સાથી બસીરશાહ શેખ ફરાર છે. આરોપીઓ પાસેથી i20 car અને વિવિધ ચલણી નોટો સહિત રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આગળની તપાસ માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપી દીધા છે. ભુજ શહેરમાં સાયબર ફ્રોડ માટે અલગ અલગ બેંક ખાતા ખોલાવી તેમાં ઠગાઈના નાણાં મેળવી ચેક તથા ઓનલાઈન માધ્યમથી ઉપાડી કમિશન લેતા બે યુવકો સામે સાયબર સેલ પશ્ચિમ કચ્છ ભુજે ગુન્હા દાખલ કર્યા છે. ધનંજય શૈલેષભાઈ ચૌહાણ અને આસિફ ઓસમાણ સાદ સાયબર ફ્રોડમાં સંકળાયેલા હોવાના પુરાવા મળ્યા હતા. ધનંજયે રૂપિયા 87,76,510 અને આસિફે રૂપિયા 22,00,500 ફ્રોડથી મેળવ્યા હોવાનું સામે આવ્યું. બંને સામે ભારતીય ન્યાય સંહિતા તથા IT act હેઠળ ભુજ શહેર એ અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુન્હા દાખલ થયા છે. તપાસ બાદ બંને આરોપીઓને હસ્તગત કરી સંબંધિત પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં મધરાત્રિના 2 વાગીને 28 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર 3.7ની તીવ્રતા નોંધાતા ધીમી પરંતુ સ્પષ્ટ ધ્રુજારી અનુભવાઈ હતી. કચ્છના અનેક વિસ્તારોમાં લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી અંદાજે 32 કિલોમીટર દૂર કચ્છના રણ વિસ્તારમાં હોવાનું ભૂકંપ વિભાગે જણાવ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાનના અહેવાલ પ્રાપ્ત થયા નથી, પરંતુ મધરાતે થયેલા આંચકાથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો.
સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે મદ્રાસ ઓટો ઇલેક્ટ્રિક દુકાનની પાછળના વાડામાં તપાસ કરી હતી. તપાસ દરમિયાન ગેરકાયદેસર લોખંડના સળિયા મળી આવ્યા હતા. પોલીસે પુક્ષુસે અબ્રાહમ ક્રિશ્ચનને ઝડપી પાડ્યો. ટ્રક ડ્રાઈવરને રૂપિયાની લાલચ આપી 1120 કિલો લોખંડના સળિયા ઉતારી છુપાવ્યા હોવાનું બહાર આવ્યું હતું. મળી આવેલ મુદ્દામાલની અંદાજે કિંમત રૂપિયા 61,600 જેટલી થાય છે. આ અંગે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. હળવદ પોલીસ સ્ટેશનના અપહરણના ગુના મામલે નાસતા ફરતા આરોપીને માનકુવા પોલીસે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે વાડાસર ગામે રામપર રોડ પરથી ઝડપ્યો હતો. પીપી ગોહિલની રાહબરી હેઠળ પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમી પર આરોપી પ્રકાશ ઉર્ફે ફુલકંદભાઈ અનાજિયા રાઠવા, રહેવાસી મધ્યપ્રદેશને કબજે લઈ હળવદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.